ભુજમાં મરવા મજબૂર કરેલ મહિલાને ન્યાય અપાવવા રાજપૂત બસીટા સમાજ દ્વારા આવેદનપત્ર અપાયું. ગત તારીખ 14 એપ્રિલ 2024ના રોજ ગુના સંબંધેની ફરિયાદ ભુજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ છે. સદર બનાવમાં આઈપીસી કલમ 306, 452, 323, 294 પેટા કલમ બી, કલમ 141, 143, 354ના કામે ગુનો દાખલ થયેલો છે. આ બનાવમાં સમાજના વિધવા બહેન સાથે અશોભનીય વર્તન કરવામાં આવ્યું હોય અને આરોપીઓ દ્વારા તેને મરવા મજબૂર કરેલ છે. આ બનાવ બનતા પોલીસે ગુનો દાખલ કરેલ છે, પરંતુ આરોપીઓની અટક થયેલી નથી. આરોપીઓ નાસતા ફરતા છે. આ આરોપીઓ દ્વારા ઘણા લાંબા સમયથી અબળા વિધવા સ્ત્રીને હેરાન પરેશાન કરવામાં આવતું હતું અને મરવા માટે મજબૂર કરેલ છે. ત્યારે આ આરોપીઓ સામે પોલીસ તેમજ પ્રશાસન દ્વારા તટસ્થ અને કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરી આરોપીઓ તેમજ તપાસમાં નીકળેલ તેઓ સામે કાર્યવાહી કરવામાં આવે અને સજા ફરમાવવામાં આવે તે હેતુસર રાજપૂત બસીટા સમાજ દ્વારા એસપી સાહેબ શ્રીની કચેરી ભુજ કચ્છને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
મારું નામ વિજય રાજપૂત, મારું રહેવાનું ભુજ. આપ જોઈ રહ્યા છો કે મારી સાથે આખો સમાજ આવ્યો છે. 12 દિવસ પહેલે એક બનાવ બનેલો લોટસ કોલોનીમાં. એ બનાવ સંદર્ભે આજે અમે શ્રી એસપી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જે બનાવ બન્યો છે એ બનાવની અંદર અમને, સમાજને અને અમારી બેનને યોગ્ય ન્યાય મળે, બસ અમારી એટલી જ માંગણી છે.
મારું નામ છાયા રવિ બારિયા છે. મારી મમ્મી જમના ભુજમાં રહે છે. એમના સાથે એવો બનાવ બની ગયો છે. અમને બહુ ઉમ્મીદ રાખીને આજે આવ્યા છે અહીંયા કે એમને ન્યાય મળે. માંગ બસ એક જ છે કે એમને ન્યાય મળે. જે ફરાર થઈ ગયા છે એમને જલ્દથી જલ્દ પકડે, કેમ કે અમે આ મોલ ખબર છે ચૂંટણીનો, એના કરતી એટલે અમે શાંતિથી બેઠા છીએ. એટલે જલ્દથી જલ્દ એને પકડવાની કારણ એ લોકો પકડે. હવે એ લોકો જલ્દીથી જલ્દી, પણ એ લોકો કહે છે ચૂંટણી છે જરાક, એના લીધે જરાક મોડું થાય છે. પણ અમને તો એને પકડી પકડી લઈ આવો, ભલે ક્યાંથી પણ તમે ગોતીને.